બોટાદમાં ગઢડા આયુષ વિભાગ અને પોલીસ પરિવારના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશન ખાતે આયુર્વેદિક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદિક વૈદ્યો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. આ નિઃશુલ્ક આયુર્વેદિક નિદાન કેમ્પમાં ઋતુ પરિવર્તનના કારણે થતા રોગોનું નિદાન કરવામાં આવ્યું. તે ઉપરાંત દરેક ઘરના રસોડામાં ઔષધિ ગુણ ધરાવતા ખોરાકને કેવી રીતે રોગથી લડવાના કામમાં લઈ શકાય તે અંગેની માહિતી આપવામાં આવી. સાથે રોગ અંગે જાણકારી આપતી પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ નિઃશુલ્ક આયુર્વેદિક રોગ નિદાન કેમ્પનો એકસો પચાસ જેટલા દર્દીઓએ લાભ લીધો.
આજરોજ જય વિદ્યા ફાઉન્ડેશન અને પોલીસ પરિવાર તથા આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત બોટાદ દ્વારા અહીંયા ગઢડા ખાતે ફ્રી નિઃશુલ્ક આયુર્વેદ સારવાર કેમ્પનું આયોજન કરવાનું કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં લગભગ દોઢસો જેવા દર્દીઓએ કેમ્પનો લાભ લીધો છે. આની સાથે સાથે એક આયુષ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં ઋતુચર્યાના બેનર, પછી શું શું ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ, આપણા જે રસોડામાં ઔષધિઓ છે એનો કઈ રીતે ઉપયોગ કરી શકાય, એનાથી કઈ રીતે સ્વસ્થ રહી શકાય તથા આપણે સ્વસ્થ રહેવા માટે શું શું ધ્યાનમાં રાખવું પડે અને અમુક જે રોગ પ્રમાણેની પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. અહીંયા આજ સવારથી પેશન્ટ જોઉં છું તો મોટાભાગના જે દર્દીઓ છે એ સાંધાના દુખાવાના છે તથા ચામડીના રોગવાળા છે. અત્યારે શિયાળો છે તો મોટાભાગના વૃદ્ધાવસ્થામાં જે હોય છે એ લોકોને શરીર જકડાઈ જવાની તકલીફ રહેતી હોય. ઠંડીના લીધે શરીરમાં એક જે આમ કઈ આયુર્વેદની રીતના તો એ જામી જાય એટલે શરીર જકડાઈ જાય, તો એવા દર્દીઓ વધારે છે. અને બીજા નંબરમાં હમણાં જ શરદ ઋતુ પૂરી થઈ તો એના લીધે લોહીનો બગાડ હોય તો એના લીધે ચામડીના રોગ છે, ધાધર છે, સોરિયાસિસ છે, એવા બધા દર્દીઓ સવારના ઘણા બધા આવે છે અને શરદીના, ઉધરસના એવા પણ દર્દીઓ છે.